DNTV, a leading local news channel of Vadodara.
કારેલીબાગ અંબાલાલ પાર્ક ગરબા ગ્રાઉન્ડ ખાતે આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાની માહિતી આપવા માટે વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજી દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. સંસ્કારી નગરી એવં કલાનગરી વડોદરાના આંગણે શ્રી વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમારજી મહોદય શ્રી આચાર્ય પીઠ પર બિરાજમાન થઈને મધુર કંઠે સંગીતમય શૈલીમાં શ્રીમદ ભાગવત રસામૃતનો અલૌકિક મનોરથ સાકાર થવા જઈ રહ્યો છે. તારીખ 4 જાન્યુઆરી 2024થી 10 જાન્યુઆરી 2024 દરમિયાન શહેરના કારેલીબાગ વિસ્તાર ખાતે આ દિવ્ય આયોજન સંપન્ન થશે. ભાવિકજનોની સુવિધા, નિઃશુલ્ક બસ વ્યવસ્થા, કથા સ્થળ સુધી ભાવિકજનો માટે વ્યવસ્થા કરવામાં આવી છે. શ્રીમદ ભાગવત કથા જ્ઞાન યજ્ઞના શુભારંભ અવસરે તારીખ 4 જાન્યુઆરી 2024ના રોજ બપોરે 2:30 કૃષ્ણ ભાવ 3, નાગેશ્વર સોસાયટી, નાગેશ્વર મંદિર સામે, હરની રોડ, વડોદરાથી શ્રીમદ ભાગવતજીની ભવ્ય અને દિવ્ય શોભાયાત્રા વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજ કુમારજી મહોદય શ્રીના સાનિધ્યમાં મુખ્ય યજમાન પરિવાર અને પોથીજી યજમાન પરિવારના સથવારે પારંપરિક રીતે ઢોલ, નગારા, બેન્ડ બાજા, ઘોડા, નૃત્ય મંડળી, ભજન મંડળી, વેશભૂષા રથ, ડંકા નિશાન, ધ્વજા પતાકા સહિત ભાવિકજનોના સથવારે શ્રી કૃષ્ણ પ્રભુના જયઘોષ સાથે વડોદરાના માર્ગો પર નીકળશે. કથા દરમિયાન તારીખ 6 જાન્યુઆરી 2024 શનિવારના રોજ કથા મંડપ ખાતે રાત્રે 8 કલાકે પૂજ્ય શ્રીના સાનિધ્યમાં પ્રસિદ્ધ ગાયક કલાકાર નિધિ ધોળકિયા તથા ભક્તિ સંગીત સંધ્યાનો આનંદ સૌ ભાવિકોને ભક્તિ રસમાં રસ તરબોળ કરશે. ભાગવત કથામાં સંમલિત વિવિધ પારંપરિક રોચક વિષયો તેમજ પ્રસંગોના સથવારે અલૌકિક ઉત્સવો તેમજ મનોરથ ઝાંખી દર્શનનો લાભ સૌ શ્રોતાઓને પ્રાપ્ત થશે. ત્યારે કારેલીબાગ ખાતે આ ભવ્ય અને દિવ્ય આયોજનને આખરી ઓપ અપાઈ રહ્યો છે. આ કાર્યને સાકાર કરવા શ્રીમદ ભાગવત કથા જ્ઞાન યજ્ઞ સમિતિના સૌ સદસ્યો ઉત્સાહિત બનીને કથા શ્રવણ અર્થે પધારનાર સૌ શ્રોતાઓની સુવિધા તથા વ્યવસ્થાપન અર્થે સતત કાર્યરત છે.
પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમાર મહોદય શ્રી સંચાલિત વીવાઈઓ વડોદરાના તત્વાવધાનમાં તારીખ 4થી 10 તારીખ સુધી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. કારેલીબાગ અંબાલાલ પાર્ક ગરબા ગ્રાઉન્ડ ખાતે સૌ પ્રથમવાર ભાગવત સપ્તાહનું આયોજન છે. આ ભાગવત સપ્તાહના આયોજનની સંપૂર્ણ તડામારી તૈયારીઓ થઈ ચૂકી છે.
આ ભાગવત સપ્તાહમાં વૈષ્ણવાચાર્ય જ્યારે આચાર્યપીઠ પરથી કથાનું રસપાન કરાવશે અને કથાના રસપાન બાદ સર્વ વૈષ્ણવોને ભોજન પ્રસાદની પણ અહીંયા આગળ વ્યવસ્થા રાખવામાં આવી છે. દરેક વિસ્તારોમાંથી દરેક વૈષ્ણવ અહીંયા સુગમ અને સારી રીતે અહીંયા પહોંચી શકે તે માટે નિઃશુલ્ક બસની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે. અત્યારે અહીંયા જે મંડપમાં 10થી 15 હજાર માણસ વૈષ્ણવો લાભ લે એની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે.
કથાના દિવસોમાં કોણ કોણ અહીંયા આવવાનું છે?
કથાના દિવસોમાં તારીખ 5ના રોજ શ્રી હર્ષ સંઘવી સાહેબ આવવાના છે. તારીખ 5ના રોજ વૈષ્ણવાચાર્ય શ્રી મથુરેશ્વરજી મહારાજ શ્રી, શ્રી ધ્રુમિલકુમાર મહારાજ શ્રી, શ્રી યોગેશ્વર મહોદય શ્રી પણ શ્રી ગુસાઈજીનો જલેબી ઉત્સવનો અહીંયા આગળ ઉજવણી કરવાના છે. અને તારીખ 8ના રોજ કાવી કંબોઈ સ્થિત શ્રી વિદ્યાનંદજી મહારાજ પણ કથામાં પધારવાના છે અને બીજા બધા સંતોને પણ અમે આમંત્રણ પાઠવ્યું છે અને એમનું પણ અમને કન્ફર્મેશન મળશે એવી અમને આશા છે.
શું લોકોને શું મેસેજ આપશો?
લોકોને આ ભગવત સપ્તાહ દ્વારા સારા વિચાર અને જે યુથ અને પૂજ્ય જય જય શ્રી યુવા વૈષ્ણવાચાર્ય છે અને યુવાઓ સારી રીતે ધાર્મિક પ્રત્યે વળે એવી જય જય શ્રીની ઈચ્છા છે અને એ ઈચ્છાને લીધે સર્વ વૈષ્ણવો આનો લાભ લે.